નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજે આપણે એક એવા વિષયની ચર્ચા કરવી છે કે જેમાં તમને ખૂબ સારું જાણવાનું મળી શકે, ખૂબ સારી ઇંતજારી તમારી પૂરી થઈ શકે અને આ વાસ્તવિક રીતે ભારતના ઇતિહાસની અંદર પ્રાચીન કાળમાં બની ગયેલા કેટલીક એવી ઘટનાઓ છે કે જે જાહેરમાં પ્રકાશમાં ઓછી આવી છે અને છતાં વાસ્તવિક રીતે ભારતના જનજીવન સાથે ખૂબ ઊંડાણમાં વણાયેલી ઘટનાઓ છે. અને આ ઘટનાઓની અંદર આપણે આને જ્યારે પ્રકાશમાં લાવીએ છીએ ત્યારે આમાં બીજા કોઈને નીચા દેખાડવાનું અથવા તો કોઈને ઊંચા દેખાડવાનું, પરંતુ જે લોકોએ પોતાના અસ્તિત્વનું બલિદાન આપ્યું છે, પોતાના પરિવારનું બલિદાન આપ્યું છે, એવા લોકોની એક વિરલ ગાથાને આપણે અહીંયા આગળ પ્રકાશમાં લાવવાનો પ્રયાસ કરીશું. અને આ બધી બલિદાનની ગાથાઓ છે. તો ઇતિહાસમાં નોંધેલી આ ઘણી બધી ઘટનાઓ છે, એના આપણે જોઈએ. જે એક પહેલો બનાવ એવો છે કે 1857ના બળવા સાથે એ જોડાયેલો બનાવ. એ બનાવમાં એવું છે કે કલકત્તાની બાજુમાં 16 કિલોમીટર બેરેકપુર નામની એક લશ્કરી છાવણી આવી હતી. આ લશ્કરી છાવણીની અંદર મંગલ પાંડે નામનો એક સિપાહી હતો અને એની પાસે માતાદીન ભંગી નામના એક બીજા સૈનિકે એના પીવાના પાણીનો લોટો માગ્યો. એટલે માતાદીન ભંગી વાલ્મિક સમાજની સાથે તાલ્લુક રાખતો હતો, એટલે એને અસ્પૃશ્ય માની અને મંગલ પાંડે એને પીવાના પાણીનો લોટો ના આપ્યો. અને એ લોટો પીવાના પાણીનો લોટો ના આપવાના કારણે એ માતાદીન ભંગીએ એને કઈ મેણા માર્યા કે તું જે કારતૂસ તારા મોઢેથી તોડે એ કારતૂસની અંદર ગાયની ચરબી અને ડુક્કરનું ચરબી લાગેલી હોય છે, ત્યાં તને તારો ધર્મ નથી નડતો. અને એના કારણે એ માણસ ઉશ્કેરાયો અને એણે આના કારણે તે 1/3/57ના રોજ જે આ લોકોની છાવણી હોય છે, જ્યાં આગળ ટ્રેનિંગ ચાલતી હોય છે, ત્યાં આગળ એણે ગોળીબાર કર્યો અને એના કારણે બળવાની ચિનગારી અહીંથી શરૂ થઈ અને આ બળવાની ચિનગારી ચાંપનારા આ બંને જણા હતા. એટલે જે ચાર્જશીટ થઈ એમાં પહેલું નામ મંગલ પાંડેનું, સોરી, પહેલું નામ માતાદીન ભંગીનું હતું અને 18/4/57ના દિવસે આ લોકોને ફાંસી આપવામાં આવી. એટલે 1857નો જે બળવો થયો એ એક પ્રકારનો વિપ્લવ હતો અને એની અંદર ઘણા બધા લોકો એ શહીદી વહોરી, પરંતુ આની જે શરૂઆત કરનારા હતા એ મંગલ પાંડે અને માતાદીન ભંગી બંને ભારતીય હતા. બંને આમ કહી શકાય તો સનાતની ધર્મના હતા, પરંતુ બેની વચ્ચે જે અસમાન અંતર હતું અને જે ઉચ્ચતા અને નીચતાનું મિથ હતું અને એના કારણે માતાદીન ભંગીને મંગલ પાંડે, કે જે બ્રાહ્મણ સમાજ સાથે તાલુક રાખતો હતો, એણે જે અપશબ્દો કહ્યા, એની સાથે જે ઓરમાયું વર્તન કર્યું અને એમાંથી આ શબ્દો પેદા થયા અને શબ્દોના કારણે એક બળવાનો જે અંદર ભૂગર્ભમાં અંદર દબાઈ રહ્યો હતો એને તક મળી. ખૂબ જૂનો એક કિસ્સો અને જે ઇતિહાસની અંદર લોકમુખે તો ખૂબ ગવાઈ ગયેલો અને વણાઈ ગયેલો છે. આમ તો એકાદ હજાર વર્ષ જૂની વાત કહેવાય, પરંતુ એની અંદર જેની સાથે કિસ્સો વર્ણવ્યો છે એનું બહુ મહામૂલું બલિદાન નોંધેલું છે અને એ બલિદાન ભારતના જે અભ્યાસના શાસ્ત્રો હતા કે બીજી જે ગ્રંથો કે નવલકથાઓ, એની અંદર આની બહુ નોંધ નથી લેવાઈ. વાસ્તવમાં બનેલી ઘટના છે અને બનેલી ઘટના એ છે કે જુનાગઢનો જે રાજા ડિયાસ હતો અને રાજા ડિયાસની ઉપર બીજા સોલંકી શાસનના રાજાઓએ, બંને પક્ષે હિન્દુઓ જ હતા, અને રાજ ડિયાસના જુનાગઢ ઉપર સોલંકીઓ દ્વારા હુમલો કરવામાં આવે છે અને એ હુમલાની અંદર સોલંકીઓની રાજા ડિયાસના માણસોની અને ડિયાસની હાર થાય છે, એનું અપમૃત્યુ થાય છે. પરંતુ એનો જે બાળક હતો, નવઘણ નામનો બાળક, એને ત્યાંથી ચોરી છુપીથી એને સંતાડી દેવામાં આવે છે અને એને સંતાડી દેવામાં બે વ્યક્તિઓની અગત્યની ભૂમિકા રહી છે. એક વાલી વડારણ નામની જે દાસી કહી શકાય, એ આ બાળકને લઈ અને ત્યાંથી ભાગી છૂટવાનો પ્રયાસ કરે છે, પરંતુ વડારણને બધા ઓળખતા હોવાથી પેલા બાળકની ઓળખ છતી થઈ જાય એટલે ત્યાં આગળ ભીમા રખેવાર નામનો, એટલે વાલ્મીકી સમાજનો એક માણસ હોય અને એના આ બાળક સોંપી અને એના ટોપલા મૂકી અને એના બોડીદર ગામે પહોંચાડવામાં એને કહેવામાં આવે છે. અને બોડીદર ગામે બંને આપણે જે વહેલું પહોંચી જાય એકબીજાની રાહ જોવે અને એવા સંકેત સાથે આ વાલ્મીક સમાજનો જે ભીમો હોય છે એ આ બાળકના ટોપલામાં લઈ અને ત્યાંથી પસાર થઈ જાય અને અછૂત હોવાના કારણે એને કોઈ પૂછપરછ કરવા કોઈ સવાલ થતો નથી અને વાડી વલારણ ત્યાં આગળ પહોંચી જાય છે. અને પછી દેવાયત બોદારના બાળક સોંપવામાં આવે છે અને એને કહેવામાં આવે છે કે ભાઈ આ રીતે છે અને રા ડિયાસનો જે શાસન હતું એની ઉપર હુમલો થયો ને એના કારણે ત્યાં ઘણા બધાના જાન લેવાયા છે અને આ બાળકને અમે બચાવી અને શાંતિથી અહીંયા પહોંચાડ્યું છે અને તમે માનેલી બેન તમને આ બાળક સોંપ્યું છે. એટલે દેવાયત બોદાર પણ બાળકને સાચવે છે, પરંતુ આ ખૂટેલોની ધરતી છે. અગાઉના વિડીયોની અંદર હું કહી ગયો કે ભાઈ આ દેશની અંદર વફાદારો કરતાં ખૂટેલોની સંખ્યા વધારે છે અને એમણે હંમેશા સત્કર્મો ઉપર પાણી ફેરવવાનું કામ કર્યું છે. તો દેવાયત બોદારના ઘેર રા ડિયાસનો જે અંશ હતો, એનું બાળક હતું, એ ઉછરતું હોય છે. પણ કેટલાક લોકોને આવી ખબર હોય છે કે ભાઈ આમાં કંઈક આવું છે. એટલે દેવાયત બોદારના બે, એક દીકરો દીકરી હતા અને એની સાથે આ એક રાજઘરાનાનું બાળક હતું. એટલે જે સોલંકીઓ હતા એ લોકોને ધીમે ધીમે વાત પહોંચે છે અને સોલંકીઓનું દળ કટક ત્યાં ગામમાં આવી અને પછી દેવાયત બોદારને બોલાવવામાં આવે છે કે ભાઈ ત્યાં તારા ઘેર અમારા રાજના દુશ્મન ઉછરી રહ્યો છે. એટલે દેવાયતને પણ ખબર હતી કે આમાંથી છૂટી જવાય એમ નથી, પરંતુ બહુ કાબેલ માણસ, ગૃહસ્થ હતો, આહિર સમાજની સાથે તાલુક રાખતો હતો. એટલે એણે કહ્યું કે હા, મારા ત્યાં રાજનો દુશ્મન ઉછરે છે, પણ એ તો હું સામે જ પગલે ચાલી અને સોંપવાનો હતો, એનો વખત આવે એની રાહ જોતો હતો. અને એમ કરીને એ પોતાની પત્નીને ચિઠ્ઠી લખીને મોકલે છે, પણ એમાં સાંકેતિક ભાષામાં એમાં રાહ રાખવાની વાત કરે છે. એટલે એની પત્ની આયરાણી પણ સમજી અને પોતાનો જે બાળક છે એને રાઘ ડિયાસના બાળક તરીકે પેશ કરવામાં આવે છે અને જે પેલો અસલ નવઘણ છે એને એના ઘેર રાખવામાં આવે છે. અને દેવાયત બોદારનું જે ફરજન છે એની પોતાના બાળક છે એને ત્યાં આગળ નવઘણ તરીકે રજૂ કરવામાં આવે છે અને બધાની હાજરીમાં એવી કથા છે કે એને મારી નાખવામાં આવે. પણ આટલેથી એ લોકોનો સંતોષ નથી થતો ખોટેલોને, અને એ લોકો એવી ચાડી ખાય છે કે આ બાળક તો રાજનું નથી પણ આ એમનું પોતાનું બાળક છે. એટલે એની આયરાણીને બોલાવીને એમ કહેવામાં આવે છે કે તું તારા પગ વડે એની આંખો કચરી નાખે, અને એવું કૃત્ય કરાવવામાં આવે છે. અને છતાંય આ ત્રણેય રાડિયાસ અને એની પત્ની આ બાળકોની પોતાના બાળકની હત્યા થતી પોતાની નજરો નજર જુએ છે, એને સહન કરી લે છે. એટલે એક કહેવાતી શુદ્ર કોમના જે પતિ પત્ની હતા એ એમની રાજભક્તિ કેટલી ઉચ્ચ કક્ષાની હતી કે પોતાના બાળકને પોતાની નજર સામે એ મરતું જુએ, કપાતું જુએ છે અને છતાંય એને રાજના વહાલા થવા માટે અથવા તો રાજભક્તિ પુરવાર કરવા માટે એ આટલું મોટું મહાન બલિદાન આપે છે. પરંતુ એનો ઇતિહાસમાં કોઈ એટલી બધી વિસ્તૃત નોંધો નથી મળતી કે આટલું મોટું રાજભક્તિનું જે બલિદાન છે એને એક બલિદાનના પાઠ તરીકે હજુ પણ આપણી શાળાકીય અભ્યાસમાં સ્થાન નથી માન્યું. એટલે આ બાબત ખૂબ વિચારણા માગી લેતી બાબત છે. આવો જ બીજો કિસ્સો આ પણ જુદી રીતે રાજસ્થાનના મેવાડને લગતો છે કે ત્યાં આગળ રાણા સાંગા અને એના કુટુંબીની વચ્ચે જે કંઈ આંતરકલહ ચાલી હતો અને એમાં વનવીર નામનો જે એમનો પ્રતિદ્વંદ્વી હતો એ રાજા વિક્રમાદિત્યનું ખૂન કરી નાખ્યો અને એનો બાળક જે હતો ઉદયસિંહ, એને પણ મારી નાખવા માટે મહેલમાં ધસી આવે છે. અને મહેલમાં ધસી આવતા પહેલા એની જે દાસી હતી પન્નાધાઈ, એને આ બધા સંજોગોનો ખ્યાલ આવી જાય છે અને એને ખબર પડી જાય છે કે આ જે બાળક છે ઉદયસિંહ, એને ચોક્કસ વનવીર મારી નાખશે. એટલે પોતાનો ચંદન નામનો બાળક હતો એને પેલા રાજકુમારના કપડાં પહેરાવી અને એને ત્યાં આગળ સુવાડી દેવામાં આવે છે અને પેલો વનવીર આવીને એના આક્રોશ ભર્યા ક્રોધિત સ્વરૂપે કહે છે, ક્યાં છે આનો બાળક, ક્યાં છે? એટલે પોતાનો બાળકને જે સુવાડ્યો છે એ બતાવે છે અને એની પોતાની હાજરીમાં એની આંખો સમક્ષ પોતાના ચંદન નામના બાળકને પેલો વનવીર કાપી નાખે છે અને એણે જે બચાવેલો બાળક છે એને તો એ બે ત્યાંથી સલામત રીતે બીજા એના જે સાગરીતો હતા ત્યાં કુંભલગઢ પહોંચાડી દેવામાં આવે છે. એટલે આ બે બલિદાન રાજભક્તિના બહુ ઉત્તમ બલિદાનો છે. રાજભક્તિનું આટલી બધી ઉત્કૃષ્ટ અને આટલું બધી પોતાના સગા બાળકો અને એ રીતે સગી જનેતાઓ જેણે 9-9 મહિના એને વેઢાર્યા છે એ માતાઓ કઈ રીતે આટલું સહન કરી શકે? એક કઠોર કાળજાનો પુરુષ પણ આ વસ્તુ ના સહન કરી શકે એવું આ બંને માતાઓએ સહન કર્યું અને આ બે રાજભક્તિના ખૂબ મોટા ઉદાહરણો છે. અને આના એમ કે ત્યાં રાજસ્થાનની અંદર તો પન્નાધાઈનું આ જે બલિદાન છે એની ખૂબ સારી નોંધ લેવી અને ત્યાં આગળ એના ગામમાં અને એના વિસ્તારની અંદર એનું મૂર્તિ ચિહ્ન આંકવામાં આવ્યા છે. આવું જે રાજભક્તિનું એક બહુ ઉત્કૃષ્ટ ઉદાહરણ. શીખોના નવમા ગુરુ ગુરુ તેગ બહાદુરની ને ઔરંગઝેબ સાથે ખૂબ મોટા વાદ વિવાદ ચાલતો હતો અને ઔરંગઝેબની પાસે તો મોટી સત્તા હતી, એટલે તેગ બહાદુરની હત્યા કરવામાં આવે છે. અને તેગ બહાદુરની હત્યા કર્યા પછી એમનું શબ દિલ્હીના ચાંદની ચોક વિસ્તારની અંદર રઝળતું પડ્યું હતું. હવે એ શબને કઈ રીતે ત્યાંથી ઉઠાવી લઈ અને લાવવું, એટલે ત્રિલોકસિંહ અને નિરંજનસિંહ નામના બાપ દીકરો, જે રંગરૂટ જ્ઞાતિના શીખો હતા, આ લોકો બંને વેશ પલટો કરી અને ત્યાં ચાંદની ચોકમાં પહોંચી જાય છે. અને ખુદ એનો જે ત્રિલોકસિંહ બાપ છે એ ગુરુ તેગ બહાદુરના શબની જે જગ્યાએ પોતે સૂઈ જાય છે અને નિરંજનસિંહ આ શબ લઈને ત્યાંથી રવાના થઈ જાય છે. અને પેલા લોકોને ઔરંગઝેબના જે ચોકિયાતો હોય એને ખ્યાલ ના આવે એના માટે ત્રિલોકસિંહ પોતાની જાતનું ત્યાં બલિદાન આપી દે છે. આ પણ એક બહુ મોટું બલિદાન ઇતિહાસની અંદર નોંધેલું બલિદાન હતું. અને આ બલિદાનની ગાથાઓ જે વાસ્તવિક રીતે તમને ત્યાગ સમર્પણની ભાવનાઓ સાથે તમને ખૂબ સારી પ્રેરણા આપનારી આ ત્રણે ત્રણ બાબતો છે. આવી જ બાબત છે ઉધમસિંહ. એપ્રિલ 1919ની અંદર પંજાબના જલિયાવાલા બાગમાં જે જનરલ ડાયરે જે અંધાધૂંધ ગોળીબાર કરાવવા અને અંધાધૂંધ ગોળીબાર કરી અનેક લોકોને મારી નાખ્યા, પરંતુ જનરલ ડાયરે જે કર્યું હતું એ એને સત્તાના તોરમાં કર્યું હતું. અને ભારતીયો શું કરી શકે, ભારતીયોની આ પગલાંને લાયક છે એવા તોરમાં એણે કર્યું હતું. પરંતુ જનરલ ડાયરને એણે કરેલા કુકૃત્યનો બદલો આપવા માટે જનરલ ડાયર ભારત છોડીને જ્યારે ઇંગ્લેન્ડમાં જાય છે અને એ પાર્લામેન્ટમાં હોય છે ત્યારે એ આ પંજાબનો ઉધમસિંહ નામનો એક સપૂત ગમે તે રીતે ઇંગ્લેન્ડ પહોંચી જાય છે અને ઇંગ્લેન્ડ પહોંચે પછી ગયા પછી એ ડાયરની શોધમાં હોય છે જનરલ ડાયરને, અને એ ત્યાં પાકિસ્તાનની જે, અરે સોરી, ઇંગ્લેન્ડની જે એની પાર્લામેન્ટ કહી શકાય, એની જે સંસદ કહેવાય, ત્યાં આગળ જનરલ ડાયરનું ખૂન કરે છે. જો કે એને એના ગુના બદલ ફાંસીની સજા થાય છે, પરંતુ એણે પોતાના દેશ બાંધવોમાં ઉપર જે જુલમ કર્યો હતો એ જુલમ કરનારો જે કાતિલ હતો એને એ રીતે પૂરો કરવામાં આવે છે. બીજી એક ઘટના ઇતિહાસની અંદર નોંધેલી છે અને એ પણ રાજના કલ્યાણ માટે ખૂબ સારી રીતે જેને ક્યાંય પ્રસિદ્ધિ નથી મળી કે લોકમુખે પણ એનો આધાર નથી મળ્યો એવી ઘટના છે. રાજસ્થાનની અંદર જોધપુરનો મોરપીછ આકારનો એક કિલ્લો ચડાવવાની ઈચ્છા એનો જે રાવ મેઘાજી હતો એના ઈસવીસન 1456માં થઈ અને પણ એ કિલ્લો વારંવાર એના ચણવાથી પડી જતો હતો. એટલે એનો જે કથિત જ્યોતિષ હતો એણે એવી સલાહ આપી કે આની અંદર એમ કે કોઈ પુરુષનો ભોગ આપવામાં આવે તો આ કિલ્લો જે વારંવાર પડી જાય છે અથવા તો જે આકાર બનાવો છે એ આકાર એને પૂરો વ્યવસ્થિત આપી શકાતો નથી. એટલે રાજ્ય ભાભી નામના એક માણસને અને એની પત્નીને ગમે તે રીતે શોધી લાવવામાં આવે છે અને શોધી લાવીને એ લોકોને જીવતા કિલ્લાની અંદર ચણી લેવામાં આવે છે. અને એને એમ કે એમ આ ભાઈ રાજ માટે ભોગની જરૂર છે, એ બહાને રાજ્ય ભાભીને અને એની પત્ની ગોરાબાઈને આની અંદર ચણી લેવામાં આવે છે. અને પછી એવી કથા વહેતી કરવામાં આવે છે કે ભાઈ રાજભક્તિ માટે ગોરાબાઈ સતી થયા. વાસ્તવમાં રાજ્ય ભાભી અને ગોરાબાઈને આ કિલ્લાની અંદર ચણી લેવામાં જે જ્યોતિષ એક ઉપજાવી કાઢેલું કારણ હતું. એવો જ બીજો કિસ્સો એ હતો કે ખેડ બીજો કિસ્સો એવો હતો કે 1751માં વડોદરા રાજ્યના શાસક દામાજી રાવે ગાયકવાડે બીજા પ્રાંતના જીતેલા ગામની આજુબાજુ કિલ્લા ચણાવતા હતા અને એ વખતે એ કિલ્લો વારંવાર પડી જતો હતો. એટલે બ્રાહ્મણો એ વખતે પણ એવી સલાહ આપી કે ભાઈ તમે આ કિલ્લો જે ચણી વારંવાર તૂટી પડે છે એમાં જીવતા માણસનો તમારે ભોગ આપવો પડશે. એટલે એ પૂના જિલ્લાના ખેડ તાલુકાના દાવડી ગામે કાળુ માંગ અને એની પત્ની ગાંગાઈને આ જીવતા જેવું આ લોકોના અંદર ચણી લેવામાં આવ્યા અને એમનો એ રીતે ભોગ લેવામાં આવ્યો. એટલે આ પણ એમ કે રાજ માટેનું એક મોટું બલિદાન હતું અને આ રીતે રાજના રક્ષણ માટે આવા બલિદાનો આપવામાં આવ્યા. પછી આથી પણ મોટું બલિદાન અથવા તો રાજભક્તિ માટેનું બહુ મોટું ઉત્તમ ઉદાહરણ એમાં જે રાણા પ્રતાપ અને અકબર સાથેની જે ખૂબ લાંબી લડાઈઓ ચાલી અને એની અંદર વારંવાર રાણા પ્રતાપનો પરાજય થતો હતો અને એક વખત એને રાજપાટ છોડી અને ઘણા લાંબા સમય સુધી જંગલમાં ભટકવું પડ્યું, પથારી ઉપર સૂવું પડ્યું. આવા સંજોગોની અંદર અકબરના સૈન્ય સામે ટકી રહેવું અને જીતવું એ ખૂબ અઘરું હતું. ત્યારે એ પૂજા ભીલ નામનો એક આદિવાસી સરદારની પાસે દસેક હજાર માણસોનું બહુ મોટું લશ્કર હતું અને એ ગેરીલા યુદ્ધનો માહેર હતો. એટલે છેલ્લી વખત રાણા પ્રતાપ અને અકબરના સૈન્ય વચ્ચે જે લડાઈ થઈ એમાં અકબરના સૈન્યો ઉપર ચારે બાજુથી ગેરીલા પદ્ધતિથી સંતાઈ અને તીરકામઠા દ્વારા જે હુમલો કરવામાં આવ્યો અને એમાં રાણા પ્રતાપની જીત થઈ અને એના કારણે રાણા પ્રતાપની માએ એને એમ કે તું પણ મારો દીકરો છો પૂજા ભીલને, અને એને પછી રાણાની ઉપાધિ આપવામાં આવી, એને રાણાના નામનું સંબોધન કરવામાં આવ્યું અને પૂંજા રાણા ભીલ તરીકે એ પ્રખ્યાત થયો. એટલે આ પણ એક કિસ્સો બહુ અગત્યનો છે અને ભારતની અંદર જે લોકોએ રાજભક્તિ માટે જે બલિદાનો આપ્યા એવા આપણા માત્ર 4-5 કિસ્સાઓ જોયા, પરંતુ આ ઘટનાઓ ખૂબ સમજવા જેવી છે. રાષ્ટ્રભક્તિ માટેની અને રાજ પ્રત્યેની વફાદારી માટેની ઘટનાઓ છે. પરંતુ આ શાસન પદ્ધતિ અને સમાજ પદ્ધતિની અંદર કેટલાક એવા પરિબળો કામ કરી રહ્યા હતા કે ગરીબ શોષિત પ્રજાએ જે પોતાના રાજ માટેનું અથવા તો પોતાના સ્વામી માટે જે કંઈ બલિદાનો આપ્યા હતા એની નોંધ ના લેવાઈ. અને એમાંના આ ઉપર આપણે જે કંઈ કિસ્સાઓ કહી ગયા, વિડીયો ખૂબ લાંબો ના થાય એટલા માટે અત્યારે આટલા જ કિસ્સાઓ આપ્યા છે. ફરી કોઈક વાર વળી પાછા બીજી આવા કિસ્સાઓ સાથે આપણે હાજર થઈશું. અત્યારે તો આપને એટલી વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમે જાણતા હોય એવા કિસ્સાઓ મને કોમેન્ટમાં લખી મોકલશો અને આમાં પણ કંઈક બીજું વિશેષ આપણે ઉમેરો કરી અને ફરી વખત આ રીતે આપણે મળીશું. નમસ્કાર, આવજો.